નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજ શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ, મોટા ટોળામાં ફરે છે રોડ ઉપર ઢોર. પાલિકાની ઢોર પકડવાની બાબતે નિષ્ફળતા અંગે પ્રજામાં નારાજગી. ભુજ શહેરમાં રખડતા ઢોરોએ માઝા મૂકી છે. એકલ દોકલ ઢોર રસ્તા ઉપર જોવા મળતા નથી, પણ ઢોરોના ઝુંડ ધણ રસ્તા ઉપર સવારથી જોવા મળે છે અને રોડનો અડધો રસ્તો રોકીને વિચરે છે. કચ્છમાં થોડા સમયથી રાપર, gandhidham, anjar તેમજ ભુજમાં રખડતા ઢોરોએ લોકોને ઘાયલ કર્યા છે અને અમુક લોકોના જાન ગયા છે. પાલિકાના અંતરંગ વર્તુળોએ જણાવ્યું કે ઢોર પકડવાની મોટાભાગે કાર્યવાહી ઠપ્પ છે અને કોઈ બનાવ બને તો રજિસ્ટરમાં મહિનાઓથી ઢોર પકડાઈ રહ્યા છે તેવી એન્ટ્રીઓ કરાય છે, જેથી કાયદાકીય વાંધો ન આવે અને કોર્ટમાં રજૂ થઈ શકે. જો આ બાબત ખરેખર સત્ય હોય તો ભુજના નાગરિકો માટે ચિંતાનો વિષય છે. હાઈકોર્ટની સ્પષ્ટ માર્ગદર્શિકા છે કે રખડતા ઢોરો માટેની જવાબદારી જે તે સ્થાનિક સત્તામંડળના અધિકારીની છે. આ ભુજમાં રખડતા ઢોરો માલિકીના છે, જેને સવાર સાંજ દૂધ દોહીને રસ્તા ઉપર છોડી મુકાય છે અને નાગરિકો પરેશાન છે. ભુજ નગરપાલિકા કાયદાકીય છટકબારીઓ અથવા પડશે તેવા દેવાશે તે માનસ ત્યજી શહેરના નાગરિકોની સુખાકારી માટે રખડતા ઢોરોની સમસ્યા નિવારે તો લોકો પાલિકાને અભિનંદન આપશે.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.